અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. રાજ્યમાં રવિવારે એક ગમખ્વાર અકસ્માતની ઘટના બની છે. સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી રાજકોટ નેશનલ હાઈવે પર મોડોવાડ નજીક એક ડમ્પર અને ટેમ્પો ટ્રાવેલ્સ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો જેમાં એક મહિલા સહિત 5 લોકોના ઘટના સ્થળે જ કરુણ મોત થયા છે, જ્યારે 10થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે મળતી માહિતી અનુસાર રાજકોટથી અમદાવાદ જતી ટેમ્પો ટ્રાવેલ્સ અને એક ડમ્પર પાછળ ટકરાઈ હતી, જેના કારણે અકસ્માત સર્જાયો છે. ઘટના બનતા જ તાત્કાલિક 108 એમ્બ્યુલન્સની મદદથી ઇજાગ્રસ્તોને હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. બીજી તરફ અકસ્માતના પગલે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી, જ્યારે પોલીસ દ્વારા અકસ્માતને લઈને તપાસ શરૂ કરી દેવાઈ છે. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.